ના ના, સાંદીપન કોણ જીતુભાઈ ધક્કો ખાય? દોઢ બે વાગે. એ અલ્પેશભાઈ છે, હવે શું કરે જોવાનું. એટલે આના ફોટા નાખી દે ને આર્ય કન્યાના. ઓકે, પછી હેપી બર્થડે porbandar નું કઈ કર્યું બાકી?
એ બધું નાખી મારે મારે અચાનક લાઈવનું સર્ટિફિકેટ મારા આવી. હવે મારે એ ચાલુ કરશે બાર વાગે.
અગ્નિક્રમ સ ભૌમાય સ્વાહા. ઓમ ઉદ્ભુત્ય સ્વાગ્ને પ્રતિજા
આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે પવિત્ર rakshabandhan. આવી સંસ્કૃતિનું જતન અને સંવર્ધન અમારું aryakanyagurukul આજે છ્યાસી વર્ષથી કરી રહ્યું છે. આજના દિવસે અમારી આ તપોભૂમિમાં દીકરીઓને yagnopavit અને વેદારંભ સંસ્કાર કરાવવામાં આવે છે. એ યજ્ઞોપવિતનું પણ જેટલું ભાઈ બહેનના પવિત્ર સંબંધનું મહત્વ છે એટલું જ મહત્વ છે. એમાં રહેલા ત્રણ ગાંઠનું જે ઋણ છે આપણી પર એ દર્શાવે છે. એ ઋણ અત્યારથી જ આ બાળાઓને સમજમાં આવે, મોટી થઈને સમાજમાં પોતાનું પ્રદાન કરવા માટે સક્ષમ બને. માત્ર ગોખણિયું જ્ઞાન નહીં, ખરેખર વેદનો અભ્યાસ કરે, ભગવદ્ ગીતાનો અભ્યાસ કરે અને એ સમાજમાં જઈને એનું પ્રદાન આપે અને પોતાનું આત્મનિર્ભર બનાવવાનું સાધન પણ એમની વિદ્યા બને. એવા અનેક હેતુથી જ્યારે આજે અમારા ટ્રસ્ટીશ્રીઓ આ અમારી પરંપરાને જાળવવા માટે આટલી મહેનત કરી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ એમના કૃતજ્ઞ છીએ, જયભાઈ, જુહીબેન, કમલબેન, ઉમાબેનના, કે હજુ પણ આ વિદ્યાને એ આ જ રીતે પ્રસાર અને પ્રચાર કરતા રહે. અને મારા અને અહીંયા બેઠેલી કેટલી એ હજારો દીકરીઓ જે ભૂતકાળમાં ભણી ગઈ છે એના જીવન ઉત્થાનનું કારણ ગુરુકુળ બને.
સહજં પુરસ્તાत् આયુષ્યમગ્ર્યં પ્રતિમુञ्ચ શુભ્રં યજ્ઞો
ચાર કીટ વસ્ત્ર લઈ લેજો, ચાર દંડ લઈ લેજો, ચાર ભિક્ષાના લઈ લેજો.
નિવેશયન્નમૃतं મદ્યં ચ હિરણ્યેન સવિતા દેવો ભુવનાનિ પશ્યન્ન. ઓમ રામ હ્રીં
પછી પેલી મોટી દીકરી આવી હતી ને, આવી
મયવપુર્વૃતશંખચક્ર આદિત્યસ્ય નમસ્કારમ.
મારું અહીં ગુરુકુળમાં ત્રીજું વર્ષ છે. આમ તો અમે ગુરુકુળમાં અનેક વાર તહેવારોની ઉજવણી કરીએ છીએ, પણ અમારો સૌથી ખાસ અને પવિત્ર તહેવાર એટલે rakshabandhan. અમારા ગુરુકુળની એક પરંપરા એટલે yagnopavit સંસ્કાર. અમારા દીદીમાં એવું માનતા કે દીકરીઓ અને દીકરાઓ સમાન હોય છે અને અમારા બાપુજી એવું માનતા કે દીકરી ભણે તો બે કુળને તારે. આથી છ્યાસી વર્ષથી અમારી આ ગુરુકુળની તપોભૂમિ તપોભૂમિમાં શ્રાવણ માસમાં rakshabandhan ના શુભ દિવસે yagnopavit સંસ્કાર થાય છે. મારા જેવી અનેક દીકરીઓ અહીંથી ભણીને ગઈ છે અને અત્યારે વિશ્વમાં દીવડીઓ બનીને પ્રકાશ પાથરી રહી છે. જે કામ પુત્રો કરી શકે એ જ કામ પુત્રીઓ કરી શકે એવી વિચારસરણી ધરાવનારા અમારા પૂજનીય દીદીમાં અને પૂજનીય બાપુજીના ચરણોમાં સત સત નમન.